Kheda જિલ્લામાં kheda તાલુકાના police પરેડ ગ્રાઉન્ડ ખાતે કલેક્ટર કેએલ બચાણીના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાના પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. કલેક્ટર દ્વારા ધ્વજવંદન કરી સૌ નાગરિકોને પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. કલેક્ટર કેએલ બચાણી દ્વારા પરેડનું નિરીક્ષણ કરી નાગરિકોને સંબોધતા જણાવ્યું હતું કે નારી ગૌરવ નીતિ અમલમાં મૂકનારું ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય છે. ગુજરાતની મહિલાઓ અને બાળકોની ઉજ્જવળ આવતીકાલના નિર્માણ માટે આપણે કટિબદ્ધ છીએ. આપણા રાજ્યની બહેનો અને મહિલાઓ પણ સુશાસનમાં તેમનું યોગદાન આપી શકે તે માટે રાજ્ય સરકારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં પચાસ ટકા આરક્ષણ અને સરકારી નોકરીઓમાં તેત્રીસ ટકા મહિલા આરક્ષણનો પરિણામલક્ષી અમલ કરાવ્યો છે. ઉદ્યોગ સાહસિકતાની વાત કરતા કલેક્ટરે જણાવ્યું હતું કે આપણું Gujarat ease of doing business રેન્કિંગમાં સમગ્ર દેશમાં બીજા ક્રમે છે અને રાજ્યના કૌશલ્યવાન યુવાઓને રોજગારી મળી રહે તે માટે સમયાંતરે રાજ્યમાં ભરતી મેળાનું આયોજન થાય છે. આઝાદીના પંચોતેર વર્ષ બાદ આર્થિક, રાજકીય, સામાજિક અને ટેકનોલોજીની વ્યવસ્થાઓમાં આમૂલ પરિવર્તનો આવ્યા છે. ગુજરાતની સિદ્ધિઓની વાત કરતા કલેક્ટરે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં અમલીકરણમાં ગુજરાત સમગ્ર દેશમાં અગ્રસ્થાને છે. સોલાર ઉત્પાદનમાં આશરે એક્યાસી ટકા ઉત્પાદન સાથે ગુજરાત દેશભરમાં પ્રથમ ક્રમે છે. ધોરડોને United Nations World Tourism Organization દ્વારા વર્લ્ડ બેસ્ટ ટુરિઝમ વિલેજનો એવોર્ડ મળ્યો છે. સાથોસાથ કલેક્ટરે kheda જિલ્લાના વિકાસના કામો વિશે વિસ્તૃત માહિતી આપી હતી. કાર્યક્રમ દરમિયાન જિલ્લા વિકાસ અને પ્રગતિ માટે કલેક્ટરે નિવાસી અધિક કલેક્ટર ભરત જોશીને રૂપિયા પચીસ લાખનો ચેક અર્પણ કર્યો હતો તથા police જવાનો દ્વારા અશ્વશો અને ડોગ શો તેમજ જિલ્લાની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. તેમજ કલેક્ટર અને મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રજાસત્તાક દિન ઉજવણી અંતર્ગત જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, એમજીવીસીએલ, પશુપાલન શાખા, ખેતીવાડી કચેરી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, આઈસીડીએસ, જિલ્લા આરોગ્ય કચેરી, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી, વન વિભાગ, ડિઝાસ્ટર શાખા, વાસ્મો અને આરટીઓના વિવિધ વિષયો પર ટેબ્લો રજૂ કરવામાં આવ્યા હતા. સાથે જ વિવિધ ક્ષેત્રોએ ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ ચૌદ લોકોનું સન્માન મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ અગ્રવાલ, જિલ્લા police અધિક્ષક રાજેશ ગઢિયા, મદદનીશ કલેક્ટર ડોક્ટર અંચુ વિલ્સન, અધિક નિવાસી કલેક્ટર ભરત જોશી સહિત જિલ્લાના તમામ વિભાગના ઉચ્ચ અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં નગરજનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.